અનોટ ગર્દી બિલા બહાર

ગપ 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 હે બહુ એવું પણ સાહેબ કાઢી નહી શંભર ટકે નોલે છે બી કાઢ કાર્ડોવી કેમ પાલે રે રાચ્છા કુલા તિલી કે દે હા બોલે ના આમ બો દે લે જા આમ દે ના ઓરે નિકેલ સુજો મુલે કે અભિનંદન <Peach> <iedzieć> <Undga tested Twelve> <laughs>. માજી રાષ્ટ્રપતિ ભારત સરકાર સભાની નવેન્દ્ર બાળસા બહુ ગાળામાં તેમના બાલદિવ ભવ્ય દીધી